સમાચાર મળી રહ્યા છે અમરેલીથી. amreli સાવરકુંડલાના નવાગામ જાંબુડા ગ્રામ પંચાયતનું નબળું કામ કરતી એજન્સી સાવરકુંડલાના દોલતી ગામની આંગણવાડીનું કામ પણ નબળું કરતા ગામ લોકોએ અટકાવ્યું. સાવરકુંડલાના દોલતી ગામમાં આંગણવાડી બનાવવામાં સિમેન્ટ રેતી નબળી ગુણવત્તાનું બાંધકામ કરતા બાળકોના જીવ સાથે રમત કરતા ઠાકોર સેના સાવરકુંડલા તાલુકા ઉપપ્રમુખે આંગણવાડીનું કામ અટકાવ્યું હતું. કમલેશ ઠાકોરે નામદાર કોર્ટમાં જવાની નબળી કામની લેબોરેટરી કરવાની માંગ કરતા અધિકારી સ્થળ પર તપાસ કરવા આવ્યા અને કોન્ટ્રાક્ટરની તરફેણ કરતા સ્થાનિક લોકોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. તાત્કાલિક સારી ગુણવત્તાવાળું કામ કરતી એજન્સીને કામ આપી આંગણવાડીનું કામ તાત્કાલિક પૂરું કરવા માંગ કરવામાં આવી હતી. એજન્સી પાસે કામ કરી નબળું કામ કરતી એજન્સીને ફરી જિલ્લામાં રિન્યૂ ન કરવા તેમજ બ્લેકલિસ્ટમાં મૂકવા કમલેશ ઠાકોર ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. ધારાસભ્ય મહેશભાઈ કસવાળાનું નબળું કામ કરતી એજન્સીને બ્લેકલિસ્ટમાં મૂકવા મીડિયા મારફત રજૂઆત કરવામાં આવી હતી. તો નવાગામ જાંબુડા પછી દોલતી ગામમાં પણ કામ બોગસ કરતી એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે કે કેમ તે તો જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, amreli, news today.